એટલે આ કહેવાનું શું છે જે આપણે આત્માને પરમાત્માની જે સમજણ છે હું આત્મા છું ને પરમાત્મા ભક્તિ છે અને ભગવાન સર્વ કરતા છે એટલું કરતા પરનો આપણને આવે તો ઘણા પ્રશ્નો આપણને હલપલ થઈ જાય કારણ કે આ બધું મળવાનું છે સંસારમાં બધું એવું જ મળવાનું છે છોકરાએ પણ એવા જ આવશે બહેરા પણ એવા જ આવશે પણ એની જોડે કામ લેવાની વસ્તુ છે પણ દુઃખી થઈ જઈએ છે આપણે પણ તે ઘરે ભગવાનનો વિચાર કરીએ તો એક સુખનું કારણ તો એક જ છે જ દુઃખની આખા દુઃખો દુઃખનો દરિયો છે પણ એમાં મીઠી વેળી એક ભગવાનનો આશરો એમાંથી આપણે મીઠાસ મળે બાકી બધે અશાંતિ અશાંતિ છે એટલે એને માટે આપણે પ્રયત્ન દરરોજ કરવાનું કહીએ છીએ એના માટે કે ભાઈ તમે સત્સંગ કરો અને ભગવાનની માળા કરો ભજન કરો સત્સંગ મંદિરમાં આવો ઘર સભા કરો આ ઘર સભાનો પ્રશ્ન છે એ પણ એટલો જ અગત્યની વસ્તુ છે પણ આપણને સમજાતું નથી ઘર સમા બેઠા એમાં શું ઘરમાં ઝઘડો તો થાય પણ તમે નિરાંતે બેસો સમજીને બેસો એક બેનું સહન કરતા શીખવાય એ આપણને સમજ્યા છે જે આપણે બે પ્રશ્નો જોયા કે છોકરાએ બહાર કાઢી મૂક્યા હવે એ છોકરાને આપણે કેમ કહેવાય પણ એ છોકરાને જો આ પ્રમાણે બે ભેગા બેસવાથી કારણ કે એ નાનપણમાં હોય ત્યારથી એની જોડે બેઠા ના હોય એની જોડે વાત વિચારે ના કર્યો હોય પણ એક બેસીને એના સુખ દુઃખની વાત એને બધું ભણાયો ભણાયો બધું ખરું પણ જે જાતના આપણે સંસ્કાર એને મળવા જોઈએ એના જીવનમાં નહીં એટલે પછી બહાર કાઢે છે કે જાઓ જતા રહ્યો એક છોકરાની માએ કહ્યું કે ભાઈ બેટા તું આ શું મને કહી ગયું કે આ રીતે મેં તને કેટલો મોજ ઉછેર કર્યો છે એક દહીંનો દરી દરીને મહેનત કરીને તને ઉછેર કરીને ભણાવી ગણાઈને મોટો કર્યો હવે મારી અવસ્થા થઈ છે તારે મારી સેવા કરવી જોઈએ આમને ત્યાં ફલાન કેટલો મેં તારા પાછળ ખર્ચો કર્યો બહુ તારે તને આ ભણાવીને મોટો તું થઈ ગયો સાહેબ અને અત્યારે તું મને આમ કહે છે તારો છોકરો તો ભણેલો હતો એટલે તરત જ વાત કરી કે ત્યાં મને જે ધવડાઈને આપ જરા મહેનત કરીને મોટો કર્યો છે તો તારા દૂધના પૈસા લઈ લે ચાલ તારા દૂધના જે ધવડાયો ત્યાં એ તારા પૈસા લઈ લે પછી શું આપણે એકબીજાનો આ બદલો થઈ ગયો આવી દૂધના પૈસાની વાત છે કે એ વખતે મારે પણ મારી માની સેવા કરવી જોઈએ કે મને એને એટલી મહેનતથી ઉછેરીને ધવડાઈ કરાવીને નાના હતા જાણા પેશાબ કર્યા છે અને એને એ પ્રમાણે તેટલું દુઃખ ભેટ્યું છે એને કેટલી તે સારી રીતે ખવડાયો છે ભૂખ્યો છે તેની ખબર રાખી છે અને મોટો કરીને આટલું બધું કામ કર્યું અને ભણીને તૈયાર થઈને પછી ભાઈ જ્યારે આમ બરોબર થયા ત્યારે કે આવો મારે જરૂર નથી માને આ જાતનો જવાબ મળી જાય એટલે આ કહેવાત ના સંસ્કાર પણ જો કહેલું ભેગા બેસીને પહેલેથી એને હું હોય બરાબર તો છોકરાને એની મહત્વ રહે પણ એ સંસ્કાર આપણે ભેગા બેસીએ કથા કરીએ થાય અને એ જો લગ્ન થઈને આવ્યા પછી પણ છોકરાઓ કેટલાક એ થઈ જાય માની ખબર ના રાખ્યો પત્ની તરફનો પ્રેમ થાય ભલે પત્ની તરફનો પ્રેમ રાખવાનું છે આપણે કંઈ ના નથી કુટુંબી ભાવનાઓની પણ પછી માની જરૂર જ નથી લો બહેણ આવે એ કહે ભાઈ તમારી મારા ઘરમાં ના જોઈએ એટલે ભાઈ હેતુ મારી માનું ઘર છે તું તારી થોડા તમને આવ્યું છે પણ એ એવી ભાવના જ આવે કે ભાઈ મારે એની જોઈએ નહીં ગઈરા ડોહા અને ક્યાં ઓળખવામાં પણ ડોહા તો આપણે થવાના છે નથી થવાના એવી એક ભાવના નથી ભાઈ આપણે વ્રદ્ધ થવાના છે આપણી દશા આવી થવાની છે તો એ રીતનો જે વિચાર આવવો જોઈએ એ ક્યારે કે સત્સંગથી આપણને આવે બાપ મને બાપને પણ કેટલા છોકરાઓ બોલી જાય ભણીને પછી અંગ્રેજી આપતા અંગ્રેજીનું જ્ઞાન આવી ગયું છે એટલે બાપ કંઈ આમ છે તો કે જે નોન સાયન્સ તમે કંઈ સમજતા નથી અક્કલ વગરના કે બાપે ભણાવીને પૈસા ટકા કરીને મોટા મોટો ભણાવીને બુદ્ધિશાળી કર્યો સાયન્ટિસ્ટ બનાવ્યો એટલે અક્કલ તો ન્યા જતી રહી ને બાપની અક્કલ તેમ જતી હતી રહી તો બે હામેથી આવું બોલે એલા ભાઈ અક્કલ તો તને આવી ક્યાંથી આમ આ મૂળ તો કારણ હું છું તારો જન્મ આપ્યો છે ત્યાં મોટી બુદ્ધ ભણાયો ગણાયો પણ એ અક્કલ પહેલાંને કંઈક તને અક્કલ નથી બાપને એટલે આવી એક અત્યારની વાતાવરણ તંગી છે એવું આખું એની અંદર આપણે બધા એટલું જ છે કે આ જે સત્સંગ છે અને કથા વાર્તાને ઘર સભા એ સાંજે પાંચ કલાક અડધો કલાક પણ જો બેસે વાળું પાણી કરીને આખો દિવસ તો કોઈને ટાઈમ ના હોય હવું ના કામમાં હોય એને બરાબર છે અને આખા દિવસમાં તો આપણે જો ભજન છે પાઠ છે પૂજા છે મંદિર જવું એ બધું આપણું જે સવારનો નિયમ છે બધાએ કરવો અને ત્યાર પછી ઘરની અંદર પણ આપણો હું કામ જે હોય હું કામ કરે પણ સાંજે જ વાળું પાણી કર્યા પછી જો અડધો કલાક કે કલાક કે જે ટાઈમ હોય એટલું બેસીએ અને આપણા ગ્રંથોનું વાંચન કરીએ એમાંથી ભગવાનનું ભજન કરીએ વાત કરીએ આવા સુખ દુઃખના જે પ્રસંગો હોય એ પણ એકબીજાને સંભળાવીએ કે ભાઈ આના સુ દુઃખની અંદર આ એક કુટુંબ કેવું હતું આ બધા ભક્તો થયા કેવી રીતે એમને સહન કર્યું છે કેવી રીતે ચલાવ્યું છે એમનો સંસાર કેવી રીતે ચલાવ્યો છે એમાં આખ્યાના દ્રષ્ટાંતો તો બધા ઘણા આવે આપણને અને એવી વાતો સાંભળીએ તો આપણને એ સંસ્કાર થાય કે ભાઈ આપણે પણ આ જાતનો આવે તો આપણે પણ આ રીતે એક ઘરનો સંપ રાખી અને કામ કરવું છે તો એ આપણું કામ પણ ચાલે પણ એ આપણે કરવા ટાઈમ નથી સમય નથી અત્યારે બધી પ્રવૃત્તિ આપણી એટલી બધી છે એ પ્રવૃત્તિની પાછળ દોડીએ છીએ એટલે સુખને લેવા માટે કેટલાકને પૈસામાં સુખ માન્યું છે એ બંગલામાં સુખ માન્યું છે મોટરમાં સુખ માન્યું છે પ્લેનમાં બેસવાનું સુખ માન્યું છે પરદેશ જવાનું સુખ માન્યું છે બધું સુખ છે પણ એ સ્વાય કે દુઃખનું જ કારણ એ જ મોટા પુરુષે કહ્યું છે એમાં મિનવિથ્યા નથી દુઃખનું જ કારણ છે કહું એની પાછળ આપણે રસ્તા છીએ એટલે બધું કરવાનું છે નોકરી છે ધંધો છે વ્યવસાય છે પૈસા બંગલા બધું જ જોઈએ છે પણ જ્ઞાન નથી એટલે આ ઝઘડો થઈ જાય છે તરત જ એકબીજાને પ્રત્યેનો અંદર કુટુંબ ભાવનાની અંદર થઈ જાય છે તો કહેવાનું શું છે કે એ જો ભાઈ આ બેસીને નાનપણથી જ છોકરાઓની સાથે બેસીને વાતચીત છે ને એને કે ઊંફ જેને જોઈએ પ્રેમ જેને જોઈએ બાળકોમાં જે પ્રેમ આપવો જોઈએ બાળકોને જો પ્રેમ ના આવ્યો હોય તો આપણને આ મોટી વસ્તુ થાય છે અને ઘરની અંદર એકબીજાને ભાવના ક્યારે થાય કે સાથે ભોજન કરતા આપણે પહેલાં છે કે ભાઈ આપણે હું ભજન સાથે કરવું એટલે શું એક એ પણ એક ભાવના છે આપણી અંદર અંદરની કે ભાઈ ભેગા જમ્યા બેસે તો એમાંથી પણ આપણે એકબીજા પ્રત્યેનો પ્રેમ થાય દરેક પછી કથા વાર્તા ભેગા બેસીને કરીએ તો થોડા થાય એકબીજાના પ્રશ્નો હોય ને સમજવા પ્રયત્ન કરે છોકરાના હોય છોક બૈરાના હોય કે કુટુંબના હોય કે કોઈના તો એ બધા એકબીજા સમજતા થાય એટલે આ બધાનું મૂળ કારણ છે કે આપણે કહ્યું ને કે ભગવાન મૂળ ભગવાન છે એનો આશરો એને આશરોને એમને જે આપણને કહ્યું એમની કથા અને એમની વાર્તા એ આપણે બેસીને જો કરીએ દિવસમાં એક જ વખત છે બેસવાનું અને એ ત્યાર પછી સૂવી જવાનું